નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે જેમ તમને આજે લાઈવ દ્રશ્યો આ બતાવી રહ્યા છીએ હળવદના ચરાડવા ગામથી, ખેડૂતના ખેતરમાંથી. અમે જે તમને લાઈવ દ્રશ્યોમાં એક બતાવી રહ્યા છીએ એમાં બનાવ એવો બન્યો છે, આપણે ઘણી બધી જગ્યાએ જોતા હોય છે કે સોનું જાય, ચાંદી જાય, રૂપિયા જાય, એવી બધી ચોરીના બનાવ બનતા હોય છે, કેબલ જાય, ડેટકો જાય. પણ આજે અમે તમને જે વાત કરવામાં કરી રહ્યા છીએ, આ ચરાડવા ગામનો પહેલો કિસ્સો છે કે ખેડૂતના ખેતરમાંથી ડાયરમની ચોરી થઈ. અંદાજે સાતથી આઠ વીઘાના ખેડૂતે ડાયરમ વાયા છે. એમાં જે સારા સારા ડાયરમ હતા તે સાતથી આઠ લાઇનમાં ડાયરમ ચોરી ગયા છે, ખેડૂતોનું એવું કહેવું છે. અંદાજે પચાસ કેરેટ જેટલા અને જેની કિંમત આશરે લાખ રૂપિયા થાય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. તો આપણે ખેડૂત સાથે ચર્ચા કરીશું કે શું હતી વિગત અને એમને ડાયરમની કેટલી ડાયરમની ચોરી થઈ. પહેલાં તમારું નામ જણાવો.
જયંતિભાઈ ઈશ્વરભાઈ નામ મારું અને ગામ ચરાડવા. અમારા ખેતરમાંથી આશરે દસક શાહના ડાયરમ જીયા છે અને લાખ રૂપિયાનો માલ હતો અંદાજે.
આ ડાયરમ માનો કે તોડવા હોય આપણે જાતે તો એક માણસ કેટલાક ડાયરમ તોડીએ કે આખો દીના?
પંદરથી વીસ કેરેટ.
પંદરથી વીસ કેરેટ
તોડીએ કે તો આ કેટલાક કેરેટ જઈએ છે?
પચાસ, આશરે પચાસ જેવા કેરેટ જીઆઈ છે.
તો અંદાજે કેટલાક માણસો આવે એવું તમને લાગે?
દસથી બાર જણા.
દસથી બાર જણા. આવો બનાવ ક્યારે બનેલો ગામમાં?
ના, ગામમાં નથી બનેલો. આ મારા ઓલામાં પહેલા વાળા બનાવ બન્યો.
તો તમારી શું માંગ છે?
આની જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને જાણ કરી હતી. પોલીસ અત્યારે આવ્યા હતા મૂળ સ્થળ ઉપર.
હા હા.
જોઈને જીયા.
આ ડાયરમ કરવામાં અંદાજે તમારો ખર્ચો કેટલોક લાગ્યો છે?
ખર્ચો તો ચાર્જો લાગ્યો ચારસો પાંચસો રૂપિયા એક ઝાડે ખર્ચો થયો છે.
ચારસો પાંચસો રૂપિયા.
એક છોડવે ખર્ચો થયો છે. ઘણા બધા ડાયરમ ઉતારી ગયા તો તમને નુકસાની પણ ઘણી આવી છે. તો તમારી માંગ શું છે?
જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે.
હવે આ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ અમુક અમુક છોડવા, આ છોડવો તમે જોઈ શકો છો, આ છોડવામાં એક પણ ડાયરમ રહેવા દીધું નથી. સારું, એવી રીતે આ ઓછામાં ઓછી સાતથી આઠ લાઈનું લઈ લીધી છે. અને આ તમે આ છોડવો જોઈ શકો છો, આમાં આ પચાસ ટકા જેવા સારા સારા ડાયરમ હતા એ લઈ લીધા છે અને નાનો માલ હોય તે રહ્યો છે. બાકી જે તમને ઓરિજિનલ જે ડાયરમના ઝાડ બતાવી, આ છોડવો તમે જોઈ શકો છો, આની અંદર કેટલો બધો માલ છે. આવી રીતના બધા ડાયરમના છોડ હતા એવું ખેડૂત જણાવી રહ્યા છે.
ખેડૂતે ઘણી બધી મહેનત કરી, આવી રીતે નેટ બેટ ઢાંકી અને ઘણી બધી મહેનત કરી અને ડાયરમના ઝાડ આ ઉછેરી અને મોટા કર્યા હોય. એક એક ડાયરમમાં ખેડૂતના કહેવા મુજબ એક એક છોડવે પાંચસો પાંચસો રૂપિયાનો ખર્ચો થયો હોય અને આજે આ ખેડૂતના બે ચાર દી પહેલાં ડાયરમ ચોરી ગયા છે પચાસ જેટલા કેરેટ જેવા. તો આવા બનાવ આપણા હળવદ તાલુકામાં આ પહેલો બનાવ બન્યો એવું ખેડૂતો જણાવી રહ્યા છે. આપણી સાથે એક બીજા ખેડૂત પણ છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. તમારું નામ જણાવો.
સોનગરા રમેશ હરજી, ગામ ચરાડવા.
હમ
હવે આમાં ચરાડવાની અંદર આમ ગણીએ તો આપણે પહેલો કિસ્સો છે બેચરભાઈ, કે ખેડૂતની પાછળ આવા હવે ચોર લોકો આવા જ એના ભાવના હિસાબે કે માનો કે સો સો રૂપિયાના જે આ માલ લઈ ગયા ને એ સો રૂપિયાથી ઉપરનો માલ ગણાય એવો સારો સારો માલ વીણી વીણીને લઈ ગયા હે. અને એક ઝાડ અંદાજિત ચારસોથી પાંચસો રૂપિયા તો આની પાછળ ખર્ચ છે. અને બાકી તો પોલીસ તપાસ કરાવીએ, પોલીસને આપણે અરજી પણ આપવાના અહીં અત્યારે હવે, અને બાકીની યોગ્ય તપાસ પોલીસ હાથ કરે અને આ ચોર મળી જાય એ ખાતરીપૂર્વક છે કે યાર્ડ સિવાય આનો કોઈ વેપાર ન થાય. અને બાકીને હું જાણ પેદા તો કોઈ
એવું છે નહીં, કારણ કે ચરાડવાની અંદર તો આવો બનાવ વાડી કોઈ રહેતું નથી.
છે નહીં અત્યારે તો અમારે ધારે મુજબ. અને રેઢી વાડી છે, કોઈ મજૂર નથી.
ના, વાડીએ રેડી.
ના, રેઢી વાડી છે, કોઈ મજૂર નથી. અને હાવ ઝાડ હારા હાવ ખાલી જ કરી નાખ્યા.
તમારું નામ જણાવો.
મારું નામ કિરીટભાઈ ચતુરભાઈ, ગામ ચરાડવા.
આપણા ગામની અંદર કેટલાક ડાયરમનું વાવેતર, કેટલું વાવેતર થયું છે
વાવેતર તો ઘણું કર્યું.
ગામમાં,
હા, વાવેતર તો ઘણું કર્યું, પણ આ એક પોલીસવાળા ગમે એમ કરીને આની એક આમ તપાસ કરે.
હા, વાવેતર તો
એવી તમારી માંગ છે.
હા, એવી માગ છે અમારી.
હવે આ મિત્રો તમે જોઈ શકો છો, આ દાડમનું આખું ખેતર છે. આ અમે તમને આ દ્રશ્યમાં બતાવી, જો આવી રીતના બધા છોડની અંદર ડાયરમ હતા અને આ તમે છોડ જોઈ શકો છો, આની અંદર કંઈ બતાતું નથી. કોક કોક નાના નાના ફળ હોય તે રહેવા દીધા, બાકી મોટા ફળ હતા એ તમામ ફળ સારા સારા તોડી અને લઈ ગયા છે. એટલે આપણે હળવદ તાલુકાની અંદર દાડમની ખેતી અત્યારે વધી રહી છે, તો ખેડૂતો માટે આ આ દાખલારૂપ કિસ્સો કહેવાય અને આવું પહેલી વાર બન્યું છે કે આ દાડમના ખેતી શકો છો.
અહીં કોઈ પાછા હાવ નથી.
આ બાજુ વધારે કરી લીધું.
આ બાજુ તમે જોઈ શકો છો દાડમના આ જે ખેતરમાં તમે સારા સારા ફળ હતા તે લઈ ગયા એવું ખેડૂતો જણાવી રહ્યા છે. બાકી બધું ખાલી થઈ ગયું હોય. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. તમારી બાજુ પણ આવા કોઈ બનાવ બનતા હોય તો અમને જાણ કરજો. અમારો મોબાઈલ નંબર છે એકાણું જીરો બાસઠ બાવન જીરો અઠ્ઠાણું. આવા જ હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો, લાઇક કરજો, સમાચારને શેર કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.